જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. કેટલા વાગ્યા જુઓ તમે, 12:45 થઈ છે ત્યારે બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આપણી તબિયત હતી લૂઝ. તો આજ તો સારું છે, કાલ તો બહુ મેળે નહોતું. કાંઈ લાવ, કાલ તો બહુ તબિયત મેળે નહોતી.
હા, 2 દિવસ મારી તબિયત હાવ લૂઝ રહી અને પછી વાયરસ જ એક જાતનો આ ફેલાણો છે ને પછી એની તબિયત.
હા, તાવ બધાને માથા જ ચડે કાં વધારે.
આ તો ભાઈને કાલ વળી આજ કોલેજ ખુલી ગઈ એટલે સોમવારથી ખુલે છે, એટલે કાલ વયો ગયો.
હા, એટલે હવે
નકર અમને એની ચિંતા હતી, છોકરો 2 દી આપણે ભેગો રોકાય તેની તબિયત બગડી જાય ને, એટલે કાલે જ કીધું હવે તું નીકળી જા કીધું, એટલે તારી તબિયત બગડે નહીં.
હા હા હા. અને આ બધે ખબર નહીં શું પાણી ખરાબ આવતું હોય, ગમે તેમ હોય, માથા જ બધાને પકડે, એકદમ માથું પકડી લે એવું થાય કા.
2 દિવસ માથું દુખે કાલ સતત, દવા પીયો કે ન પીયો ત્રીજે દી ઉતરી ગઈ.
હા, 2 દિવસ માથું દુખે. આજ તો વળી સારું છે. હા, તો ત્રીજે દી ઉતરી જાય એમ. જો હજી રસોઈ બનાવવાની બાકી છે, તબિયત મેળા નથી તો કાંઈ મન નથી થતું કા.
હા, તોય થોડું થોડું બનાવવું પડશે.
થોડું થોડું હા બનાવવું તો પડશે જ, ખાવું તો દવા પીવી એટલે ખાવું તો પડે જ.
દવા દવા
સવારે ભાખરી કરી માંડ માંડ કરીને અને જેવું તેવું ખાધું, એવું ભાવે નહીં. આમ ખાવાનું મન થાય પણ ભાવે નહીં એવું કા. શું કે?
તોય છોકરાઓને વળી બધી મગજ દોડવા માંડ્યો હોય એમ કે આ દવા પીવાની ને આ દવા પીવાની, એટલે પાટે ગાયો ઘા ચડી ગયું.
હા હા હા, એટલે સારું થઈ જાય.
કારણ કે મને એક જ દિવસ તાવ આવ્યો ને 2 કલાક જ આવ્યો એને એવો ડોઝ મને દીધો ને તો તાવ ઉતરી ગયો ને એની મમ્મીને એમ જ થયું, તાવ ઉતરી ગયો.
હા હા હા, તમને સારું થઈ ગયું. હા
એટલે છોકરાઓને આટલી ખબર પડવા માંડી છે એટલે સારું કહેવાય આપણા માટે.
હા. અને જો હવે રસોઈ બનાવવાની છે ને,
તારી ઈચ્છા.
શું બનાવું? કઢી ખીચડી કરી નાખું?
હા, એવું કરી નાખ, સાદો ખોરાક
હાલો, જો કઢી ખીચડી બનાવવાના છે તો ચાલો કઢી ખીચડી થોડા ઘણા બનાવી નાખીએ. તો ભાઈ છે ને એટલે કાંઈ જાજુ બનાવવાનું હોય નહીં, બે જણાનું તો બનાવતા વાર ન લાગે. હજી વાસણ જો ગોઠવાના પડ્યા છે રસોડામાં અને હરવે હરવે કર્યા રાખી. બ્લોગ ચાલુ કરવાનું મન નહોતું થતું, પણ તોય જો બ્લોગ ચાલુ કર્યો, એમ થયું કે હુતા જ રહે એવું થતું હતું. તો થોડું ઘણું જો અહીં વાસણ પડ્યા છે, ચાલો વાસણ એ બધું ગોઠવી નાખીએ અને પછી મળીએ. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો રસોઈ બની ગઈ છે, જો બપોરા કરવા બેસી ગયા છીએ. જો આપણે મસ્ત જો અહીંયા મસ્ત આપણે કઢી બનાવી નાખી છે, પાપડ છે, તો આમાં ખીચડી,
મરચા.
મરચાં, ખીચડી, કઢી. બધા કે મજા ન હોય તો કઢી પી તો સારું થઈ જાય. એટલે જો ઉની ઉની કઢી પીવાની કાંઈ બધા એમ કહેતા હોય કે શરદી ને એવું બધું થયું હોય ને કળતર ને એવું, તો કઢી પીને ઉની ઉની તો ઝટ સારું થઈ જાય.
હા
એટલે આપણે જો ઉની ઉની કઢી પીશું, મજા આવે. તો સારું જ થઈ ગયું છે, કાંઈ વાંધો નથી, ખાલી માથું થોડું થોડું દુખે છે. કાંઈ લાવ કઢી પીવી ને, બધા એમ કે કઢી કરીને પીવો ને તો સારું થઈ જાય.
હા
તો ચાલો હવે કઢીને ખીચડી ખાઈ લઈ, પછી કાંઈક વિચારશું બીજું. ચાલો ચાલો, તો આપણે બેસી ગયા છે. જો અહીંયા મસ્ત કપડાં હંકેલવા કે આપણે સવારે ધોયા હતા, કેમ કે 2 દિવસ કપડાં જ નહોતા ધોયા, તબિયત સારી નહોતી ને તો કપડાં જો આજ ધોયા છે, કેમ કે મજા ન હોય એટલે કાંઈક કરવાનું મન ન થાય. તો આજ જો થોડું સારું હતું તો કીધું કપડાં બપડા ધોઈ નાખીએ. અને આપણે જો લીધું છે મરચું, તો જો મરચું તમને બતાવું. જો આ પહેલી વાર આપણે મરચું લીધું છે, અહીંથી વેચવા આવ્યા હતા, તો જો મરચું દરાવી નાખ્યું, દરાવી એને દરી પણ દે અને મરચાં કાંઈ લાવ. આપણે પહેલી વાર મરચું લીધું છે ને દરાવેલું.
હા, એકાદ વખત પેલા મરચુંમાં ખાંડી જોઈએ કેવું નીકળે છે.
હા, કોઈ કે નથી સારું આવતું એ કે મરચું. ઓલા બેનને પૂછ્યું તો એ કે અમારે નથી સારું નીકળો. હવે આપણે નીકળે એવું સાચું.
એ પેલા એક કામ કરજે, આજ વખતે તું ચટણી ખાઈ અને એમાંથી અખતરો કરજે એટલે ખબર પડી જાય કેવું છે.
હા. હા, તેલ ભેરવવું નથી, નો ન સારું નીકળે તો.
ના, નો નીકળે તો તેલ આપણું જાય.
હા, એટલે જ ને. ચાલો, તેલ બેલ કાંઈ ભેરવવું નથી, પેલા તો ટ્રાય કરી લે કેવું નીકળે. પહેલી વાર આપણે દરાવ્યું છે, નકર તો રાજકોટ કે રીતે જ આપણે માર્કેટમાંથી કે દરાઈ આવી મરચા પીઠ હોય ત્યાંથી, પણ આપણે પહેલી વાર અખતરો કર્યો છે, જો સારું નીકળે તો ભલે કા. ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. થોડું ઘણું કામકાજ બાકી છે એ કરી નાખે. વાગે કેટલા ગયા જો, 5:45 થઈ ગયા છે. આ કપડાને એવું બધું સંકેલી નાખે ને પછી રસોઈની તૈયારી કરીએ હરવે હરવે. ચાલો ચાલો, તો વાગે કેટલા ગયા છે જો, 7:30 થવા આવ્યા છે. અને હવે જો રસોઈ બનાવવાની આપણે તૈયારી કરશું. અને જો આપણે શાકભાજી પણ મસ્ત લઈ લીધું છે.
એમાં એવું
જો મસ્ત ટમેટા લઈ લીધા છે, રીંગણા લીધા છે અને ધોઈને રાખી દીધા સુકવવા, કેમ કે આને ધોવા પડે. જો મસ્ત ધોઈને રાખી દીધા, સુકાઈ જાય પછી ભરી લઈશું. અત્યારે તો જો ધોઈને રાખી દીધા છે અને હવે બનાવવાની છે રસોઈ. તો ચાલો રસોઈ તૈયારી કરી નાખીને.
એમાં એવું છે, શૈલેષભાઈ ની હાલે છે અત્યારે.
પહેલાં તો છે જો અહીંયા ચોરા પણ થોડા ઘણા લઈ લીધા છે, થોડા ઘણા દાણા ફોલ નાખ્યા છે. ચોરા દાણાનું શાક કરવાનું છે આજે. અને આપણે ભરવાનું છે મરચું. તો ચાલો મરચું પહેલાં તો એને ભરી લઈ. જો અહીંયા મરચું છે, પહેલાં તો મરચું ભરી લઈ, પછી બીજું કાંઈક વિચારશું કામ. ચાલો રસોઈ બનાવવાની તૈયારી કરવાની, પણ પહેલાં મરચું ભરી લઈ, પછી દાણાનું શાક કરવાનું છે, ખીચડી કરવાની છે, ભાખરી કરવાની છે, બધું કરવાનું છે. તો ચાલો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમારા બ્લોગ તમને એ પણ તમે કોમેન્ટમાં જણાવજો. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશો કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર મહાદેવ.